કેવા હાવ કૂતરા જેવા હે. એક આવડું જામફળ માંગ્યું તોય નો દીધું. કેટલા જામફળ પાક્યા હે તો એક જામફળ નો દીધો. કેવો જીવ હે. હવે હે ને દીધું નથી ને જામફળ, ચોરી કરવી હે જામફળની, પણ કોને હારે લઈ જાઉં? આ ગંગામાન કેવા દે. ગંગામાન કઈ હાલો ગંગામાં, તમને ગંગામાં તરત જ પટી જાય છે. કઈ નકરા જામફળ છે એમ કરીને ફૂલ લઈને લઈ જવા. હાલા દયા આવતી લાગે, લાય દયા ને હોતય કહું. અલી દયા ઊભી રે તો.
અલી બોલ ને, હું કામ હે? માર મોડું થાય, વાડીએ જવાનું હજી.
અલી દયા મારી વાત તો સાંભળ. આમ જો ઓલા ટપુ દાદા ન્યા જામફળ કેવા પાક્યા છે, મુય આપણે ખાવા જાવી. હાલ.
<laughs> ના હો, માર ન થાવું. ઈ ટપુ દાદા ખારા કેટલા હે. ઓલી ધનુડી કાલ અહીંયા જાયતી નીકળી તી ને, આ તે એ હેઠું પડેલું જામફળ લીધું ને તો એક ગેડિયા પાડ દીધી તી. માર ન થાવું અહીંયા.
એ પણ આપણે સાના માના જાશું અને સોરીને લીશું. ટપુ દાદાને શું ખબર હોય? હાલને મજા આવશે.
ના હો, માર ન થાવું. ટપુ દાદા વાહે થઈ જાય, માર શું કરું? તાર જાવું હોય જા, માર ન થાવું.
એ પણ તને એવું લાગે ને તો આપણે આ ગંગામાને લઈ લે હારે. ગંગામાં તો આમ જો જામફળ સોરવામાં પાયલોટ છે. ગંગામાં માસ ચડાવશું ને આપણે બે હેઠી ઊભી રહીશું એટલે આપણને બહુ બીક નો લાગે.
ગંગા માં આવશે ને તો જ હું આવીશ, નક નહીં આવું. હાલ.
હા તે હાલ ગંગામાં તો આવે. ગંગામાં કેવા ખબર તું એમ કે ખાવાની વાત કરે એટલે ગંગામાં પાગલ જ થઈ જાય.
અરે રસ, આ ડોહાને ના પાડી હતી તોય સિલિન્ડર ગુડી નકરા ઝાડા થઈ ગયા હે. ઓય બાપા, નકરો મોડો જ આવે હે. હવે શું ખાવતો આ મટે?
દયા નાનજી દાદા નથી ને, નકર ગંગામાં આવવાય નહીં દે. દેખાતા નથી. હાલ
ના, દેખાતા નથી.
એ ગંગામાં શું કરો હો?
એ શું આ ઠામડા ધોતી હતી.
ગંગામાં, આ Rekha તમને વાત કે સાંભળો તમે.
ફરી એવી તે શું વાત છે કે તમે મારી પાસે આવ્યું?
એ ગંગામાં ટપુ દાદા ન્યા જામફળ કેવા પાક્યા, આપણે સોરવા જવાના. હાલો.
હે જામફળ? જામફળ તો મને અંતરમાં વાલા, પણ ઈમાં હું ચોરી કરે? હું ટપુડાને કહું એટલે ઈ મન તરત નાદ ન પાડે, મન તરત જામફળ દીશે.
પણ ગંગામાં આમ જો તમે જામફળ માગો ને તો દે નહીં, એના કરતા ચોરી કરવી હારી. પાડોશી ને કોઈને અડવાય ન દેતા. જામફળીની કેટલી ધ્યાન રાખે ખબર? ખાટલો જામફળી હેઠે લઈને હુવે છે, પણ તોય આજ ચોરી કરવી. આજ મને દાજ જ એટલી સડી જાય છે. હાલો.
હાલો હાલો.
ગંગામાં કેવી મજા આવે, તમે આવો તો ખરા.
એ ડોશી, કિંકુર જાસ? એ ડોશી, આ સોડિયું અરે તું ક્યાં ઉપડી, ક્યાં જાસ? વાડીએ જવાનું મોડું થાય, હાલ જ.
એ મારે આ સોડિયોનું થોડું કામ હે ને એટલે હું જાઉં, તમે ઘરે પોગો તા હું આવું.
નાનજી દાદા, પણ તમાર ગંગામાનું શું કામ છે? હમણાં એમ આવી હી.
એ નાનજી દાદા, ગંગા માનું અમાર કાંઈ કામ ના, મારે સુલો ભાંગી ગયો હે ને તે થોડોક લીપા લઈ જાવ છું.
એ હારું તો સુલો કયો કા લીપીને આવજે હાટ, વાડીએ જાશું પણ મોડું થશે.
એ હો, હમણે આવું.
હો સોડી, કયો કા મોકલી દીજે.
ગંગામાં ગોલી હારી પાઈ.
આ બેડામ ડબ્બો બે હાલાયમાં ઘરે મૂક દે.
હા તે મૂકવાનું છે, કાંઈ હારે ન લઈ જાય, પણ બાકી હે ને ગંગામાં નાનજી દાદા ને ગોળી એમ પાઈ.
આ મારી જામફળે વાંહે નાના મોટા વાંહે પડી ગયા છે. મારા દીકરા મારી જામફળેમાં નાના મોટા એક જામફળ એવા નથી દેતા. આ જામફળ ખાવા આવે એને એક ગેડીએ પાડી દેવા છે. આખો દી આજ આ નહીં હું છે.
છોડ્યું તમારો બાપ ટપુડો વાય હું તો હે જાફરી હેઠે.
એ ટપુ દાદા હુતા, મને બીક લાગે, હું નહીં આવું.
પણ તારે શ્યાં જાવું છે? ગંગામાં માથે સડશે, મૂંગી મને આમથી આમથી દેખાડ કરીને જગાડ દઈશ.
એ હાલો છોડ્યું, અહીંયા આવીને બેકારો ન કરત્યું, મૂક્યું લેજો, હું સડીશ.
પણ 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 મને લાગે આ ગંગામાં જગાડ દેશે. ગંગામાં માર નો ખવડાવતા અમને હો.
ગંગામાં જોજો હો,
ગંગામાં હારવા હારવા.
એ કૂતરીના પેટન્યું, મને ટેકો કરો જરાક.
ગંગામાં લ્યો ને, આ દુખવા માંડ્યો, સડી જાવ ને ઘયે ઘ.
એ સડો, એ સડી જઈ, સડી જઈ.
અને ખાતા નહીં, આ માથે બેઠા બેઠા થોડાક મને દીજો આમ ક્યાં.
હેઠા પાડજો પાકા પાકા.
એ હો,
એ ગંગામાં એકાદું જામ ફરતો દો, અમારો જીવ જાય છે, એકાદું ઘા કરો.
પણ પાકું જડવા તો દે.
એ ગંગામાં દ્યો ને.
અમારું બેટું પાકું હે પણ અંબાજી નથી. ઓ બાપ, એ આજુ એ માં જો ટપુડા માથે.
આ કયા પાકી ગયો?
યો દયા, આમ જો જામ ફર પડ્યું. યા ભાઈ ટપા ભાગ્યા.
અરે તમારી જાત છોડ્યો આયા હું ટોટલ પાડી વી ગયો.
આ છોડ્યો હાથ ના આવ્યો નકર ટાંગા ભાંગી નાખવા તા. હજી માથે કોણ કોણ છે ખડખડ કરે? એ આ તો ગંદી ડોશી હેઠી મારી હેઠી.
ટપુડા, તું તારી માના હેમ એ ધોકો ઘા કરી લે તો હું ઉતરું, હું ઉતરું, હું ધોકો ન મારતો, ઉતરું હું. ઓય બાપા, ઉતરું હું. ઓય અરે રે રે, ઓય મારતો નહીં, ઓય બાપા મારતો નહીં. આવું કોઈ જામફળ નહીં, આવું કોઈ જામફળ ખાવા નહીં આવું.
એ તો નહીં જામફળ ખાસ. હા, એ તો નહીં ખાસ જામફળ.
હું આજે જ આવી આવું, આવું કોઈ નહીં આવું,
આ કે તું નહીં પણ મારી જામફળ ખાવી હતી.
પણ હવે નહીં આવું. એ ના, એ મારતો નહીં લાગે હો, આ બાપને મારતો નહીં લાગે,
એ
એ મારતો નહીં.
ઊભી માર, ઊભી માર, તારા ટાંગા ભાંગી નાખો, ઊભી માર.
એ દયા, ભાગ! ભાઈ મારી, એ ધોળ જલ્દી. હાય, ઘડીક રે. આયા બે તાર બાપ થાકી રહી હું તો. હાફ સડી ગયો.
હું તને કહેતી નથી નથી જાવું. ટપુ દાદા કેટલા ખારા હે.
ઓલી ડોશીનું બિચારીનું શું થયું હશે?
એ જ માથે હતી હજી.
અરે અરે, ઘડીક રહીને વાટી હમણાં આવશે. એ દયા, આ તબાપા વાય આવતા લાગે હે.
લ્યો, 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 તમને મારી
આમ જો અને ડોશી ગંગામાં
એ મારતો નહીં.
ભાંગી નાખો. એ દોની મારા જામફળ ખાય છે.
આમ જો. એ માં, હવે શું થશે?
અરે
અરે ભાગ દયા.
લ્યો તું જે, લ્યો આજે, લ્યો.
એ
મારી મારી પાડી દેવી છે. લ્યો આજે, લ્યો.
ઓય બાપ,
એ ગંગામાં ભાગો તમે.
લ્યો આજે, તમારે, લ્યો આજે. મારી મારી ભાંગી નાખવા છે.
એ ગંગા ભાગ નાખશે આમ જો. અરે અરે.
જામફળ ખાય છે, જામફળ મારી ભાંગી નાખી. લ્યો આજે, લ્યો. તમ ટાંગા તમારા ભાંગી નાખવા. લ્યો, લ્યો, લ્યો. તમારા ટાંગા ભાંગી નાખવા. એ દોની મારા જામફળ ખાય છે.
મને
લ્યો તમે, લ્યો આજે. દાદા આપણી દાવ તમને. લ્યો આજે. ટાંગા ભાંગી નાખવા.
એ બાબા,
હું તો ના જ પાડતી હતી. આમ જો અહીંયા હંતે જાય ભાઈ. હાલો.
મારી મારીને ટાંગા ભાંગી નાખવા. લ્યો તમે, ક્યાં જવાનું છો? લ્યો આજે. હટાઈ ગયું છે જ્ઞાનજીને વાડીએ જ જોયું છે. વારો વારો કાઢી નાખું તું જો.
એ દયા, એ આમ જો ટબ્બા નાનજી દાદા ને વાડીએ જાય. એ માં નીકળી જાય અહીંથી.
અલી મને બહુ જ બીક લાગે. અમાર ઘેરે નો આવે ને તો હારું, નક માર બા મને બહુ જ મારશે.
આજ તો મારું આવી જ બન્યું. આ ટપુડેથી તો બચી જાય, પણ ઓલો ડોહો મને મારી નાખવાનો. એ આમ હવે ઊભ્યો તો મરવો. આમ ટપુડો જો ની લગભગ ડોહો છે, આપણે અહીંયા જઈ તો ખરા.
હાલો તો સાન માના ઇનકો હાલા જાય.
હાલો.
હંતાતા હંતાતા અને અમાર નામ નો દેતા ગંગામાં ને નાનજી દાદા કેવા ખારા છે કે મને એમ જ કે તું જ લઈને જઈ હશો, મારું નામ નો દેતા.
આ કેટલું મોડું થયું તોય ડોશી આવી નહીં. આવી હોત ને તો આ સોળીમાં અસલ ખડ લેવાય એવું હે, લઈ લેત બે થઈ.
એ નાનજીડા,
એટલે આ શું ટપુડા આમ હાફળીએ ફાફળીએ થયો છો?
તારી ડોશી અમારા જામફળ પાડી દીધા. હાફળિયા ફાફળિયા ન થાય.
શું વાત કરો છો? મારી ડોશી અહીંયા આવી હતી? હશે ટપ ભાઈ, હવે જવા દો. મારી ડોશી વાતનો હું તમારી પાસે માફી માગું, તમારું નુકસાન તો થયું હોય છે.
આ તારું રમણ ભમણ કર્યું હોય તો કેમ થાય? મારું રમણ ભમણ કરી નાખ્યું કેમ થાય છે?
એટલે હશે હવે ટપુ ભલા માણા, આટલો હું તું ખારો થાત. હવે હું તને પૈસા કહેતો હોય તો દઈ દઈશ.
5000 દઈ દે.
હા, પણ એ પાંચ માણા જોશે તો ખરા ને તારું નુકસાન થયેલું. પછી પૈસા મૂકશે, પાંચ માણા બોલાય તમ તારે.
નુકસાન તો કર્યું જ હોય જ ને.
અને તું મારી સોળી તોડવા માંડ્યો, આ ભલા માણા મફત નથી થતું.
મારી જામફળની જામફળે ખેરી નાખી એનું કાંઈ ખરો?
ઈ બધું પાંચ માણા ભેગા કરવા જોશે તય થશે.
તે એ 5 માણા કર ભેગા.
હા તે તમ તાર વાંધો નહીં, હું લાવીશ પાંચ માણા.
હાલ આવજો. 5 માણા હું લઈને જાઉં છું સોરે, નકર તારા ટાંગા ભાંગી નાખી.
એટલે પણ ઈમ નો ટાંગા ભલા માણા ભંગાય.
એટલે પણ
પણ હવે શું હે ટપ બાપા?
હું હે નાનજી દાદા?
એ હાલો હાલો
એટલે જોને હવે આ કોક ડોશી કે મારા જામફળમાં રંજાડ કરી જાય છે.
પણ હશે ટપ બાપા જે હોય જાવા દો ને.
એ હાલો ટપ બાપા, આપણે હાલો.
લઈ જાય ને મારનો પૂછો નહીં ને આયા કતો.
અરે નાનજી દાદા બંધ થાવ ને તમે.
પણ હવે જોયા જણા વગર કેસે આટલા લાઈન આટલા લાઈન પાંચ માણા લાવું, શું સમજતી?
શું થયું?
આયા ગંગા.
એટલે ક્યાં મૂર્તિ
અરે હશે નાનજી દાદા હવે.
શું હશે? આ ગલટી આખી ઓલા ટપુડાનો જામફળ બગાડીને આવી, જામફળ સોરવા મૂર્તિ.
હું એક નથી, આમ ત્રણે હતી.
અરે તું જતી ની.
ગંગામાં તમે કીધું તું પેલા કે હાલો જામફળ ખાવા.
ડોહા, મને જ્યાં ખબર હતી કે અહીંયા જામફળી આવડી ની કે તું માં તમે માં ચડજો. હું એક.
ગંગામાં તમે જ કીધું તું.
અરે તારી જાતની.
મેં ને મારતા નહીં.
એ ગંગા માએ કીધું તું.
અરે આ
એ ઈ તો તને કુવામાં પડવાનું કશે એટલે છોટું
કોને કે કુવામાં પડી આગી મર્યા.
એ ગંગા માએ કીધું તું.
લે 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 લે, તું ક્યાં મરીશ? ઊભી રે, તું ઊભી રે.
ઊભી માર, તું ક્યાં જા સજી?
જોયું નાનજી દાદા કેવું માથે લાગ્યું કેવું. અને હવે હાલો સોરે જવું જોઈશે. ઓલો ટબુ દાદો રહ્યો ને કાંઈક નવું કરશે.
ઈ તારી વાત હાચી, ટપુડો જરાય હારો નથી. ઈ તો જો ઓલા પંચે નહીં પતે ને તો કેસ કરે એવો છે.
હાલો હાલો આપણે પતાઈ દેવું છે હવે.
હાલો હાલો હાલો.